ઓમ શ્રી કૃષ્ણ પરમાત્મને નમઃ. શ્રીમદ ભાગવત કથા દૃષ્ટાંત અને રહસ્ય. કંસને યોગ માયાએ આકાશવાણી દ્વારા કહ્યું કે તારો કાળ તો જન્મી ચૂક્યો છે. આ સાંભળીને કંસ ગભરાયો. પહેલવાનોએ કહ્યું કે જન્મ થયો એટલે હજુ બાળક હશે, આજ્ઞા કરો તો ગોકુળના તમામ બાળકોને મારી નાખીએ. કંસે કહ્યું, યુક્તિથી કામ લઈશું. તરતના જન્મેલા બાળકોને મારી નાખવા કંસે પૂતનાને ગોકુળ તરફ મોકલી આપી. પૂતના ચતુર્દશીના દિવસે પ્રાતઃકાળે ગોકુળ આવી છે. પૂતના શબ્દનો જરા વિચાર કરીએ. પૂત એટલે પવિત્ર, ના એટલે નહીં. જે પવિત્ર નથી તે પૂતના છે. તો પવિત્ર શું છે? અજ્ઞાન. માટે પૂતના એટલે અજ્ઞાન, અવિદ્યા. પવિત્ર શું? જ્ઞાન. કારણ ગીતાજીમાં કહ્યું છે, નહીં જ્ઞાનેન સદૃશમ પવિત્રમિહ વિદ્યતે. જ્ઞાન સમાન પવિત્ર કરવાવાળું આ સંસારમાં બીજું કશું નથી. જ્ઞાન સમાન પવિત્ર બીજું કંઈ જ નથી. જ્ઞાન એટલે પૈસા કમાવાનું જ્ઞાન નહીં, પણ આત્મજ્ઞાન. પૈસા કમાવાનું જ્ઞાન તો તમને ગણિકા પાસે પણ હોય છે. આત્મ સ્વરૂપનું જ્ઞાન એ જ્ઞાન છે, એ પવિત્ર છે. શરીર અને ઇન્દ્રિયોનું સુખ એ મારું સુખ નથી. મારા શરીરથી હું ભિન્ન છું એ જે જાણે છે એને આત્મજ્ઞાન કહે છે. શરીર હું છું, શરીરનું સુખ એ મારું સુખ છે એ જે જાણે છે તે અજ્ઞાન છે. જેટલા દોષ છે તે અજ્ઞાનમાંથી આવે છે. ઇન્દ્રિયોનું સુખ એ મારું સુખ છે એમ માનીને મનુષ્ય ઇન્દ્રિય સુખમાં, વિષય સુખમાં એવો ફસાઈ જાય છે કે હું કોણ છું તેનો તે વિચાર કરતો નથી. આત્મ સ્વરૂપનું અજ્ઞાન એ અપવિત્ર છે, એ પૂતના છે. મનુષ્યને પરમાત્માનું જ્ઞાન તો નથી, પણ હું કોણ છું તેનું પણ જ્ઞાન નથી. આત્મજ્ઞાન પવિત્ર છે. શરીરથી આત્મા જુદો છે એવો અનુભવ કરે તે મહાત્મા પવિત્ર છે. જ્ઞાન પવિત્ર અને તેથી ઉલટું અજ્ઞાન એ અપવિત્ર. અજ્ઞાનમાંથી વાસના જન્મે છે. પૂતના વાસનાનું સ્વરૂપ છે. કેટલાક મહાત્માઓ પૂતનાનો અર્થ વાસના જ કરે છે. પૂતના ચતુર્દશીના દિવસે આવે છે. પ્રશ્ન એ થાય કે પૂતના ચતુર્દશીએ કેમ આવ્યા?
કારણ પૂતના ચૌદ ઠેકાણે રહેલી છે તે બતાવવા તેને ચતુર્દશીએ મોકલેલ છે. અવિદ્યા વાસના ચૌદ ઠેકાણે હોય છે. પાંચ જ્ઞાનેન્દ્રિયો, પાંચ કર્મેન્દ્રિયો, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર ચૌદ જગ્યાએ પૂતના રહે છે. એટલે પૂતના ચૌદશને દિવસે આવી છે. રામાયણમાં કૈકેયીએ રામનો ચૌદ વર્ષનો વનવાસ કેમ માગ્યો? કારણ રાવણ કામ પણ ચૌદ ઠેકાણે રહેલો છે. આ ચૌદ ઠેકાણે રહેલા રાવણ કામને મારવા રામજી ચૌદ વર્ષ તપશ્ચર્યા કરે તો જ રાવણને મારી શકે. રાવણ કામ જીવને ત્રાસ આપે છે. મનુષ્ય ચૌદ વર્ષ સાદું જીવન જીવે, ધીરે ધીરે ભક્તિને વધારે તો કામને મારી શકે. એટલે કૈકેયીએ રામને ચૌદ વર્ષનો વનવાસ આપ્યો છે. પૂતના વાસના સર્વ ઠેકાણે રહેલી છે. કાનમાં અને આંખમાં પણ પૂતના રહેલી છે. શાસ્ત્ર ના પાડે, ધર્મ ના પાડે છતાં કોઈ વિષયમાં, વસ્તુમાં નજર જાય તે સારું નથી, તે પાપ છે. નીતિ ના પાડે, ધર્મ ના પાડે અને કોઈ સ્ત્રીનું શરીર જુએ તો માનવું કે આંખમાં પૂતના આવી. કોઈના સૌંદર્યમાં આંખ ફસાય તો આંખમાં પૂતના છે. કોઈ પુરુષ પરસ્ત્રીને આસક્તિપૂર્વક જુએ તે પાપ છે. પાપ દૃષ્ટિથી કોઈ સ્ત્રીને જુઓ તો આંખમાં પૂતના આવી એમ સમજજો. સ્ત્રીને સ્ત્રી રૂપે ન જુઓ, સ્ત્રીને બ્રહ્મ રૂપે જુઓ. આંખમાંથી પાપ મનમાં આવે છે. આંખમાં પૂતના હોય તો કામ મનમાં આવે છે. જગતની કોઈ પણ વ્યક્તિને ભગવત ભાવથી જુઓ તો વાંધો નથી, પણ સાંસારિક ભાવથી, કામ ભાવથી જુઓ એટલે માનવાનું રહ્યું કે પૂતના માસી આવ્યા છે. હરિ ઓમ.